દાહોદના કમલમ ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના મુખ્ય કાર્યાલયમાં પ્રેસ બજેટની જાણકારી આપવામાં આવી અને માહિતી પણ આપવામાં આવી. જોકે વડોદરાના ધારાસભ્યના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે દાહોદના કમલમ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. ભારતીય જનતા પાર્ટીના મુખ્ય કાર્યાલયમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન, બજેટની જાણકારી અને માહિતી આપવામાં આવી. પ્રેસ કોન્ફરન્સમાં વડોદરાના ધારાસભ્યના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સનું આયોજન થયું હતું.
આગામી 5 વર્ષની અંદર 20 લાખ યુવાનોને તૈયાર કરવાનું કામ એ સરકાર કરવાની છે. અને સૌથી મોટી સ્કીમ સરકારની પાંચમી, Reliance, Tata group, Ambani group, Adani group, આ જે બધા ગ્રુપ્સ છે, આ ગ્રુપમાં તમારે નોકરી મેળવવી હોય ને તો કેટલા ઇન્ટરવ્યુમાંથી તમારે પસાર થવું પડે. તમારે ત્યાં ઇન્ટર્નશીપ કરવી હોય ને તો અમારા ધારાસભ્ય સાથે બેઠા છે, કેટલા લોકો ધારાસભ્યનો પત્ર લખાવવા આવતા હશે, સાહેબ આ મોટી કંપની છે, આટલી મોટી કંપનીમાં મને તમે ઇન્ટર્નશીપ કરવાનો ભલામણ પત્ર લખી આપો. આવે છે ને? આ જગ્યા પર સરકારે 500 જેટલી ઇન્ડેક્સની કંપનીઓ, એટલે ટોપ લેવલની 500 કંપની ભારતની, જેનું બીએસઈ ને એનએસઈમાં અબજો કરોડનું માર્કેટ વેલ્યુએશન છે, એની અંદર એમને ઇન્ટર્નશીપ કમ્પલસરી કરી છે. આ ખૂબ મોટો ક્રાંતિકારી નિર્ણય ખાનગી ક્ષેત્રની સંસ્થા.